નમસ્કાર, Matrubhumi News લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. 9/8/2024ના રોજ વિશ્વ આદિવાસી દિવસ હોવાથી તે નિમિત્તે આજરોજ આદિવાસી સમાજ દ્વારા એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું અને આ રેલી દેલવાડાથી નીકળીને ડિંડોલી ફાટકથી ગોડાદરા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાંથી દેવદ ગામ, કુંભારિયા, સારોલી, પુણાગામ, શાયોના પ્લાઝાથી થઈને સીતાનગર ચોકડી અને ત્યાંથી બુટ ભવાની થઈને કાપોદ્રા પોલીસ સ્ટેશન મથકની હદમાં પ્રવેશ કરીને ગાયત્રી રચના થઈને કાપોદ્રા ચાર રસ્તાથી ઉત્રાણ પોલીસ સ્ટેશનની હદમાં પ્રવેશ કર્યો. ત્યાંથી અમરોલી વિસ્તારના ઉત્તરાયણ રેલવે સ્ટેશન ગ્રાઉન્ડ ખાતે પૂર્ણ કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
જે તમારું નામ?
હું પ્રવીણ બી રાઠોડ, સુરત શહેર પ્રમુખ. આપણે રેલીનું સદર જે રૂટ છે એ આપણે દેલવાડા ગામથી સારોલી થઈ પુણા ગામની હદમાં અને કાપોદ્રા થઈ આપણે જે ઉત્તરાયણ રેલવે સ્ટેશનનું ગ્રાઉન્ડ છે ત્યાં જઈ આપણે રેલીનું પૂર્ણાહુતિ થશે. સમાજને એ જ સંદેશો આપવા માંગીએ છીએ કે અમારો જે આદિવાસી સમાજ છે એ દરેક રાજ્યની અંદર હોય કે દરેક દેશોની અંદર હોય, અમારો આદિવાસી સમાજ જુદી જુદી જગ્યાએ વસે છે અને 1982ની અંદર યુનો દ્વારા ઘોષિત કરેલ અમારો જે વિશ્વ આદિવાસી દિવસ છે એ આ 9મી ઓગસ્ટને દિવસે અમે ધૂમધામથી અમારો આ દિવસ ઉજવીએ છીએ. અને અમે સમાજની અંદર એક મેસેજ એવો પાસ કરવા માંગીએ છીએ કે અમારો આ જે તહેવાર છે એ દરેક સમાજને આજે જાહેર રજા આપવામાં આવે છે, તો અમારો જે વિશ્વ આદિવાસી દિવસ છે એ દિવસને અમારો જાહેર રજા આમંત્રણ કરે અને અમારા કેલેન્ડરની અંદર જાહેર રજા હોવી જોઈએ એવું અમે માંગીએ છીએ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.